સુરત અને તાપી જિલ્લા ભાજપના સંયુક્ત ઉપક્રમે બારડોલીના ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો જાહેર અભિવાદન સમારોહ યોજાયો. નાંડીદા ચાર રસ્તા ખાતેના ક્રિકેટ ગ્રાઉન્ડમાં સોળ હજારથી વધુ લોકોની ઉપસ્થિતિમાં કેસરિયા માહોલમાં પ્રમુખનું ભવ્ય સ્વાગત થયું. રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ ભાજપની પ્રણાલી અને સરકારની ઉપલબ્ધિઓની માહિતી આપી. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વિશ્વકર્માની બૂથ કાર્યકરથી પ્રમુખ સુધીની સફરને બિરદાવી અને સરકારની યોજનાઓનું વર્ણન કર્યું. એક હજાર બાઇક અને હા કાર ચાલકોની રેલી સાથે પ્રમુખનું સ્વાગત થયું. વિશ્વકર્માએ સાધુ સંતોના આશીર્વાદ લઈ બારડોલી, સુરત અને તાપી નાગરિકોની પ્રશંસા કરી હતી.
ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીનો સુરત અને તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી આજે અહીં નાંદીડા મુકામે સંયુક્ત અભિવાદન સમારોહ હતો. આજે આ કાર્યક્રમની અંદર જગદીશ વિશ્વકર્માજીનું સન્માન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું અને એમને ભેટ સ્વરૂપે પુસ્તકો તેમજ નોટબુકો આપવામાં આવી છે. અને આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીનો સરાહનીય નિર્ણય ખૂબ સારો આવ્યો આ છે કે એમનું સ્વાગત ફૂલ બુકે નહીં પણ નોટબુક અને પુસ્તકો દ્વારા કરવામાં આવે અને આ નોટબુક અને પુસ્તકો તેઓ સુરત અને તાપી જિલ્લાના કાર્યાલય ઉપર જમા કરાવવાનું કીધું છે અને ત્યારબાદ જે જે કંઈક જરૂરિયાતમંદ બાળકો છે એને આ પુસ્તકો અને નોટબુક આપવામાં આવશે. આજે આ કાર્યક્રમની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, આદરણીય મુકેશભાઈ પટેલ, કુંવરજીભાઈ હળપતિ, અમારા જિલ્લાના ધારાસભ્યો ગણપતસિંહ વસાવા, ઈશ્વરભાઈ પરમાર, સંદીપભાઈ દેસાઈ, મોહનભાઈ ધોડિયા, સાંસદ પ્રભુભાઈ વસાવા, મોહનભાઈ કોકણી, જયરામભાઈ ગામિત, તાપી જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવા, સંયોજક મયંકભાઈ જોશી, ભાઈ કેતનભાઈ બલેશ્વર અને ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકરથી લઈ અને સંગઠન પ્રમુખ સુધીના તમામ કાર્યકરો આજે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ખૂબ સુંદર આજે અહીં આ કાર્યક્રમનું આજે અત્યારે અહીં સમાપન થઈ રહ્યું છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.